જય જવાન જય કિસાન મિત્રો. થોડી થોડી ઠંડી પડે છે. યશભાઈ અમે ભોજાબેડી તલ વાવ્યાથી પાણી વારવા જાય છે. યશભાઈ, મોઢું દેખાડો જરાક. જો યશભાઈ કેટલા ખુશ છે, જરાક દાંત કાઢો. હાય હેલો બોલો. ભોજાબેડી જાય છે, તલ વાવ્યા છે, એમાં પાણી વારવા. ઠંડી ભારી પડે છે અટાણમાં રોડ ઉપર તો. થોડું ઘણું નદીમાં પાણી આવ્યું છે નવું. એમ થયું કે કાંઈક ઉનાળું પિયત કરી. તલ વાવ્યા છે તો હમણાં તલમાં પાણી હાલે છે. તો ભોજાબેડી જાય છે અમે. યશભાઈને હમણાં રજા છે તે ભારી મજા છે. આજે રવિવાર છે, હવે કાલથી રાબેતા મુજબ પાછી સ્કૂલ ચાલુ થાય. આમાં તલ વાવી દીધા છે મિત્રો. જીરાવાળું પડવું હતું, પછી એમાં ક્યારામાં જ રાપ કાઢી અને તલને ખાતર છાંટી અને પછી માથે જયડું ફેરવી ગયા. અત્યારે પાવાનું ચાલુ છે. કોરું પડું રહ્યું હતું કે પાવું ખૂટતું નથી. ચાર ચાર પાંચ પાંચ મણ જેવું આ તવો હતો તે જીરું થયું હતું આમાં. હવે પાછી તલની ટ્રાય કરીશ. પાણી ભેગી બાસાલીન ચાલુ છે. બાસાલીને ગોલ્ડ ગોલ્ડ જે આવે એ ગોળ પાંદડાવાળું ઓછું થાય, એટલો એટલો બાસાલીનનો ભેગો ઉપયોગ કરવાનો, નકર ખડ બહુ થાય આમાં. અમારે યશભાઈની જો મોટર આવે ધોરિયામાં, જો એવી જો એવી એવી આઠ. યશભાઈ અમારા પાણીમાં મોટર હાકે હો.
પાણીમાં એટલી ઓટોમેટિક આવી જાય.
એમ કેવી રીતે હાલે જરાક દેખાતો અમે જોઈ.
હાલે પણ હવે હું પાણીમાં તો
હા, ટ્રાય કરજો, આખડી ખબર પડે. જો વાહ, હા ત્યાંથી,
ઊંધી ઊંધી આવી આવે. ઊંધી આવે.
વાહ ભાઈ વાહ. તો આમાં તને શું મજા આવે? આ તો દોડવું ના પડે ઘણી ઘણી. કામ આમ નાખવા જાય ને વળી પાછી અહીંયા લેવા આવીને
આ તે પછી ઉખડી ગયું.
હળી હળિયું કાઢી કાઢીને થાકી ના જા. જો આવે તમારી મોટર, જો એટલે પાણીમાં પણ બાજોડ આવે ભાઈ તમારી મોટર.
હમ પાછો વળી અહીંથી લઈને વા નાખવા છે. હે પાછ દોડીને મોટા આવતો રે. વહી જા વહી જા, તમારી મોટર ઝટ કરો. હા એ વાહ ભાઈ વાહ. તો અમારે યશભાઈ આવી રીતે રમે છે, થોડા થોડી કરે છે, પાણીમાં મોટરું હાકે, હું તલમાં પાણી વારું. આવી રીતે પાણી હાલે છે. પારિયું રાખી દીધી ને જીરાવાળા પડામાં એમને રાપ કાઢી નાખી ને તે આમ એવી હરખું થઈ ગયું છે ને કે આ ઢારિયું ને હાવ સળ ઉતરી જમીન છે, પણ પાણી હરખું હાલે ને એવું થઈ ગયું. કારણ કે ઓલી રાપ નીકળીને તે આમ ઉથ ઓલી જમીનને અવરાહવરી કરી નાખીને એટલે પાણી જો બધે હરખું હાલ્યું. પણ પાણી બહુ લે છે. છ સાત કલાક મોટર હાલે ત્યાં દોઢ વીઘો કોરું પડવા પાણી માંડામાં નીકળે છે. હજી તો આમ ઘણે સુધી આ આ ખેતર બાકી છે, પછી ઉપર એક કટકી બાકી છે પાવાની. આ એટલું પીધું છે હજી તો બે દીમાં. ઉપર એક દસ બાર ધોરિયા પીધા, બાકી આ એટલું પીધું. તો મિત્રો આવું છે. હવે શિયાળુ પાક, ચોમાસું પાક આમાં લઈ લીધો, પછી શિયાળુ પાક લીધો, હવે ઉનાળુ પાક લેવો ચાલુ કર્યો છે મિત્રો. કારણ કે શિયાળુ પાકમાં એટલે ચોમાસામાં આ જમીન રેસાઈ જાય એટલે જોઈએ એવું ખાસ ઉત્પાદન આવે નહીં. પછી શિયાળામાં જીરું વાવેલું હતું. જીરું આ કટકી છે જ નબળી છે, ત્રણ ચાર વીઘા છે એ, જેથી કરીને આમાંય જીરું ચાર સાડા ચાર પાંચ મણ જેવો ઉતારો આવ્યો. તો હવે પાણી અત્યારે નદીમાં અહીંયા છે, તો એમ થયું કે હાલો ને તલની ટ્રાય કરીએ, જે થાય હાથમાં રાખેલી છે આ જમીન પાંચ વર્ષની શરતે. તો મિત્રો આવું છે બધું. અહીંયા મોકે વચમાં ડબ્બો આવ્યો છે, એવું પાણીને આડાવરું ફેરવવું પડે છે અને પાણી જાય બાજોડે, નીચે સીપરું છે. લાવતો ભાઈ ઓલી ખપારી. અમારે યશભાઈ આજ તો પાણી વારવા આવી ગયા હો. એ કે મારે વારવું નાખું, મારે વારવું, હાવ કામ કરવાનો શોખ જાગ્યો છે યશભાઈને. એ પાણી તો પોતવા આવ્યું યશભાઈ, બાજોડ જાય પાણી જોતો ખરો. હાલો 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 હાલો, નાકું વારવું જો, નાકા વારવામાં નહીં પોતાય એલા, એટલી ઝડપથી પાણી જાય. યશભાઈ અમે હવે જમવા બેઠા છે અહીં. કાં રીંગણા ટમેટાનું શાક, અથાણું, મીઠું, ડુંગળી અને છાશ, બરાબર ને? મજા આવે અહીં જમવાની?
મીઠું વધારે નાખી દીધું.
જમવાની મજા આવે અહીંયા? હમ એમ આ મકાનને હોય છે બેઠા, કાં મજા આવે ને જમવાની? તો બસ વાં કરતાં અહીંયા ખાવું વધારે ભાવે નહીં. હમ <laughs> ભૂખ લાગી ભાઈ યશભાઈને, હવે ભૂખ લાગી છે.
મેં હેને શાકમાં મીઠું બધું નાખી દીધું.
જરાક મોઢું તો દેખાડે હરખું.
ધોઈ નાખજે ડોલમાં પછી હો.
ઊંધેડો હવે ગંધારો ના થા. મજા એવી ને ખાવાની. હમ
હા.
કાયમ અહીં જ આવતું રહેવું આપણે. યશભાઈને તો જો નીંદર આવે, હબાવની સડી ગયો હો યશભાઈ. કુદરતી હવા આવે ને નહીં બધી, કેવી કેવી મસ્તીની નીંદર આવી ગઈ.